હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું કોઈ પણ શાકભાજીના ઉપયોગ વગર એકદમ નવી જ રીતે શાક. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા એક કટિંગ કરેલું ટામેટું લીધું છે, આદુ મરચાં અને લસણની પેસ્ટ અને બેસનની પીળી સેવ લીધી છે. તો ચાલો શાક બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક પેન લીધું છે અને એક પેનમાં આપણે 3થી 4 ચમચી જેટલું આપણે તેલ લીધું છે અને તેલ આપણું થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં એક ચમચી ભરીને આપણે રાઈ એડ કરવાની અને રાઈને આપણે સારી રીતે ફૂટી જવા દઈશું. અને હા, આ શાક બનાવવામાં આપણે કોઈ પણ શાકભાજીનો ઉપયોગ થતો નથી અને એકદમ જલ્દીથી ઝટપટ આ શાક બનીને તૈયાર થઈ જાય છે, જે ગરમીમાં બનાવવું ખૂબ જ ઇઝી છે. એકદમ ફટાફટ 5 મિનિટમાં બની જતું આ શાક આપણું ખૂબ જ ખાવામાં ટેસ્ટી પણ તૈયાર થાય છે. તો આપણી રાઈ સારી રીતે ફૂટી ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં 2થી 3 લીમડાના આપણે પાણી એડ કરી દઈશું અને હવે આપણે જે આદુ મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરીને રાખી છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને આપણા આદુ મરચાં અને લસણ થોડા સોતેના થઈ જાય ત્યાં સુધી આ રીતે આપણે તેને મિક્સ કરતા જઈ અને આપણે તેને કૂક કરી લેવાના છે. તેનો થોડો હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરીશું. તો આ રીતે આપણે તેને મિક્સ કરતા જઈ અને તેનો કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણા આદુ મરચાં અને લસણ થોડા થોડા કૂક થઈ ગયા છે. તો હવે આપણે જે એક કટિંગ કરીને રાખ્યું છે ટામેટું તે આપણે તેમાં એડ કરવાનું છે. તો આપણે આ રીતે હવે જે કટિંગ કરીને રાખ્યું છે ટામેટું તે પણ આપણે તેમાં એડ કરી દઈશું અને આને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. અને જો તમારી પાસે ટમેટું પણ ના હોય તો તમે ટમેટા વગર પણ આ સબ્જી બનાવીને તૈયાર કરી શકો છો. તો આને હવે સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણા ટામેટાં ફટાફટ ચડી જાય તેના માટે આપણે સ્વાદ અનુસાર મીઠું આપણે આમાં અત્યારથી જ એડ કરી દઈશું. તો આપણે સ્વાદ અનુસાર મીઠું આપણે તેમાં એડ કરી દઈશું અને આને સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે ટામેટાના ઉપરથી મીઠું એડ કરવાથી આપણા ટામેટાં જલ્દીથી કૂક થઈ જાય છે એટલા માટે. તો આ રીતે આપણે તેને 1 મિનિટ માટે આપણે તેને કૂક કરી લેવાના છે. તમે જોઈ શકો છો દોસ્તો કે આપણા ટામેટાં પણ થોડા થોડા સોફ્ટ થવા લાગ્યા છે અને તે એકદમ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, 1 પિંચ જેટલો આપણે તેમાં હળદર પાવડરનો યુઝ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે તેમાં ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. આપણે એમાં વધારે પડતા મસાલા એડ કરવાની કોઈ જરૂર નથી, એમને પણ આ શાક એકદમ સરસ ટેસ્ટી તૈયાર થાય છે. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણા મસાલા પણ સારી રીતે તેલમાં આપણે તેને સોતે કરી લેવાના છે. આપણે 1 મિનિટ માટે આપણે મસાલાને પણ તેલમાં કૂક કરી લેવાના છે અને આપણા મસાલા કૂક થઈ જાય એટલે આપણે તેમાં 1 ગ્લાસ ભરીને આપણે તેમાં પાણી એડ કરીશું. તમે પાણી તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો, તમારે કેટલો રસો રાખવો છે એ પ્રમાણે. તો હવે આપણે આ પાણીને સારી રીતે એક ઉભરો આવવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું પાણી સારી રીતે ઉકળી ગયું છે તો હવે આપણે જે સેવો તૈયાર લીધી છે તે આપણે તેમાં સેવો એડ કરી દેવાની છે. તો પાણી આપણું ઉકળી જાય એટલે જ આપણે સેવોને તેમાં એડ કરવાની છે. તો સેવો મેં આમાં એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધી જ વસ્તુઓ સારી રીતે મિક્સ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આને આપણે 2 મિનિટ જેવું આપણે તેને આ રીતે મિક્સ કરતા જઈ અને કૂક કરવાનું છે, જેથી કરીને આપણી સેવો એડ કરવાથી આનો રસો હજુ થોડો જાડો થઈ જશે એટલા માટે. તો તમે જોઈ શકો છો કે આપણી સેવો સરસ પાકી ગઈ છે અને આપણો રસો પણ થોડો અડધો થઈ ગયો છે અને થોડો ઘટ પણ થઈ ગયો છે અને આપણી સેવ પણ એકદમ સારી રીતે ચડી ગઈ છે, તમે જોઈ શકો છો. તો આપણું શાક બનીને એકદમ સરસ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે છેલ્લે તેમાં કોથમીરના પાણા એડ કરી દઈશું. તો કોઈ પણ ઝંઝટ વગર એકદમ ઝટપટ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને આને આપણે રાઈસ કે રોટલી સાથે ખાઈ શકીએ છીએ. તો આપણે ચાલો હવે આને આપણે સર્વ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કે કોઈ પણ શાકભાજીના ઉપયોગ વગર એકદમ ટેસ્ટી અને એકદમ ઝટપટ ગરમીની સિઝનમાં બની જતું એકદમ નવી જ રીતે આપણું શાક બનીને તૈયાર છે.